વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરાયો. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ બહાર કાઢવામાં આવ્યા. હોસ્ટેલનું રિનોવેશન કરવાના હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા. વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર આઠ હજાર ફીસ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલનું છ મહિનાનું રૂપિયા છત્રીસો ફીસ છે, જે યોગ્ય ન હોવાથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટીના વીસીને રજૂઆત કરી છે.
જી, આપનું નામ ને આજે શું રજૂઆત હતી?
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે. આજે જે આ મારી રજૂઆત યુનિવર્સિટીથી રજૂઆત કર્યા, વિશેષથી રજૂઆત કર્યા કે જે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા બધા વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે. માનો બહેનોના હોસ્ટેલમાં અઢાઈસો જેટલા બહેનોના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે અને ભાઈઓના ત્રણસો જેટલા ભાઈઓના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને આપણે આખા ટ્રાઇબલ બેલ્ટમાં વિદ્યાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ, તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે, વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે આઠ હજાર નવ હજાર ફી ભરીને પીજીમાં રહી શકે, તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરાવવા માટે બીજો કોઈ ઓપ્શન નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરથી રજૂઆત કર્યા છે કે અડતાલીસ કલાકમાં તમે આ વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન નહીં આપશો તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશ આ મુદ્દેને લઈને.